બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી, જેલમાં બંધ ભાઈને રાખડી બાંધવા પહોંચી બહેનો. પંચમહાલ, સૌરાષ્ટ્ર તેમજ અનેક જિલ્લાની બહેનો પહોંચી. મધ્યસ્થ જેલ દ્વારા પર્વ નિમિત્તે કરાઈ ખાસ વ્યવસ્થા. ભાઈ બહેનના પવિત્ર બંધનને તહેવાર એટલે રક્ષાબંધન. આજના દિવસે બહેન ભાઈના ભાઈને રક્ષા રાખડી બાંધી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સત્તરસો જેટલા કાચા પાકા કામના કેદીઓ બહેનો રાખડી બાંધી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે તે માટે સૌ પ્રથમ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર બહેનોએ જઈ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. બહેને પોતાના ભાઈને રાખડી બાંધી બહાર આવતા કરુણ દ્રશ્ય પણ જોવા મળ્યા હતા, તેમજ ભાઈ જલ્દી છૂટે તેવી પ્રાર્થના કરી હતી. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
કે જે કરી તમામની આંખો પણ નમ થઈ જતી હોય છે, ભીની થઈ જતી હોય છે અને જલ્દી પાછી ઘરે આવે તે આશા પણ તમામ બહેનો રાખતી હોય છે, ભગવાનને પ્રાર્થના કરતી હોય છે. અને આજે દ્રશ્યો છે એના પરથી જ આપ સમજી શકો છો કે જ્યારે કોઈ.
ચલો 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 બેન, ચલો આવી જાઓ.
ખાઈ જજે, કોઈને આલશો ના. રક્ષાબંધન છે એટલે મેં મારા ભાઈને મળી, એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વેલો મારો ભાઈ છૂટી જાય.
શું ભગવાનને શું પ્રાર્થના કરે?
કે વેલો છૂટી જાય, ઘેર વેલો આવી જાય એવું.
શું નામ બેટા તારું?
પડિયા રાધિકા રંજીતભાઈ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.